નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે ખેડૂતોને સ્માર્ટફોન અથવા ટેબ્લેટ ખરીદવા પર જે સહાય છે એ યોજના વિશે વાત કરીશું. યોજના શરૂ થઈ ગઈ છે. આ યોજનામાં દરેક ખેડૂત ફોર્મ ભરી શકે છે. તો જાણીએ આપણે તમામ માહિતી આમાં. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે ગુજરાત સરકાર લાવી છે ખેડૂતોને સ્માર્ટફોન ખરીદીમાં સહાય યોજના. હા મિત્રો, સ્માર્ટફોન ખરીદવા પર ખેડૂતોને મળશે સ્માર્ટફોનની કિંમતના ચાલીસ ટકા અથવા છ હજાર સુધીની સહાય. આ બંનેમાંથી કઈ એક મળવા પાત્ર છે અને આ જે સહાયની રકમ છે એ સીધી ખેડૂતના બેંક ખાતામાં જમા થશે. એટલે કે ફોર્મ ભરતી વખતે તમારું બેંક એકાઉન્ટ નંબર પણ લેવામાં આવશે અને જે તમારો બેંકનો એકાઉન્ટ નંબર છે એ બેંકમાં તમારા ખાતામાં પૈસા જમા કરી દેવામાં આવશે. તમારા જે ફોન હશે એના ચાલીસ ટકા અથવા તો છ હજાર, આ બંનેમાંથી કંઈક એક મળવા પાત્ર છે. આપણે આ વિડીયોમાં વાત કરી લઈએ આના જરૂરી ડોક્યુમેન્ટ તેમજ આપણે ફોર્મ કેવી રીતે ભરી શકશું. અને હા મિત્રો, દરેક ખેડૂત આ યોજનામાં ફોર્મ ભરી શકે છે અને આ જે મર્યાદા છે એ ટૂંક સમયમાં જ છે અને ફક્ત એક લાખ સુધી જ ખેડૂતોને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. તો જેટલા તમે જલ્દી ફોર્મ ભરશો, જેટલું વહેલું તમારું ફોર્મ ભરાશે એટલી જલ્દી તમને લાભ મળશે અને જે એક જ લાખ ખેડૂતોને આ લાભ આપવાનો છે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા આપણે વાત કરી લઈએ આ યોજનાનો લાભ લેવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ વિશે. તો અહીંયા તમારે જીએસટી નંબરવાળું સ્માર્ટફોનનું બિલ જોઈશે, જાતિનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો જોઈશે, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાંહેધરી પત્રક જોઈશે અને મોબાઈલનો આઈએમઈઆઈ નંબર જોઈશે. અહીંયા તમારે જીએસટી નંબરવાળું સ્માર્ટફોનનું બિલ છે એ તમને જ્યાંથી મોબાઈલ ખરીદો છો ત્યાંથી મળી જશે. જાતિનું પ્રમાણપત્ર તમારી પાસે હશે જ, લાગુ પડતું હશે તો. અને ત્રણ સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાંહેધરી બાહેધરી પત્રક જરૂરી છે. એટલે કે તમારી જમીન ત્રણ ખાતેદારો છે તમારી જમીનના, તો ત્રણેયની બાહેધરી લેવી પડશે, એનું પત્રક રજૂ કરવું પડશે. અને મોબાઈલનો આઈએમઈઆઈ નંબર એ તમારા બિલ બોક્સ ઉપર મળી જશે. અને આગળ જોઈએ હવે તો અહીંયા વાત કરી છે આઠ અની નકલ, કેન્સલ ચેક જોઈશે, આધાર કાર્ડ જોઈશે અને દિવ્યાંગનું પ્રમાણપત્રની નકલ, જો તમે દિવ્યાંગતા ધરાવતા હોય તો એનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો. તો આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે જરૂરી છે. અને અહીંયા ખાસ મહત્ત્વની વાત કરી છે કે જિલ્લાવાર લક્ષ્યાંકની મર્યાદા મુજબ વહેલા તે પહેલાંના ધોરણે અરજી થઈ શકશે.
જો તમે વહેલા અરજી કરશો તો તમને આ યોજનાનો લાભ મળશે. ફક્ત એક લાખની જ મર્યાદા છે આ યોજનામાં, એટલે કે જિલ્લાવાર લક્ષ્યાંકની મર્યાદા મુજબ વહેલા તે પહેલાંના ધોરણે અરજી થઈ શકશે. અહીંયા ફોર્મની તારીખ પણ આપી દીધી છે. તમે જોઈ શકો છો કે ચોવીસ ચાર બે હજાર પચીસથી પંદર પાંચ બે હજાર પચીસ સુધી આ યોજનામાં ફોર્મ ભરી શકાશે. ચોવીસ ચાર બે હજાર પચીસથી પંદર પાંચ બે હજાર પચીસ સુધીમાં તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે. ત્યારબાદ તમે ફોર્મ નહીં ભરી શકો, તો એ પણ તમારે ધ્યાન રાખવાનું છે. અને મિત્રો, ખાસ મહત્વપૂર્ણ વાત કે આ યોજનામાં ફોર્મ તમે તમારા મોબાઈલથી ભરી શકો છો. તમારે આઈ ખેડૂતની જે વેબસાઇટ છે એના ઉપરથી તમે આ યોજનામાં ફોર્મ ભરી શકો છો. અને આ યોજનામાં ફોર્મ ભરતા પહેલાં તમારે મોબાઈલ ખરીદવો પડશે અને મોબાઈલનું જે બિલ મળે છે એ બિલ મૂકવું પડશે અને જે જીએસટી નંબરવાળું બિલ મળશે અને તમારે આનો મોબાઈલનો આઈએમઈઆઈ નંબર પણ જે છે એ બતાવવો પડશે. ત્યારબાદ તમારે જે બેંક ખાતામાં છે છ હજાર રૂપિયા અથવા ચાલીસ ટકા મોબાઈલની કિંમતના એટલા પૈસા તમને મળવા પાત્ર છે. અને ખાસ કે આ યોજનામાં આઈ ખેડૂતની વેબસાઇટ પરથી તમે ફોર્મ ભરી શકો છો, અથવા તમને ફોર્મ ભરતા ન આવડતું હોય તો કઈ કોમ્પ્યુટરવાળા જોડે જઈને પણ તમે ફોર્મ ભરાવી શકો છો. અને જો તમે તમારા મોબાઈલથી ફોર્મ ભરવા માંગતા હોય તો એના માટે પણ હું અલગથી વિડીયો આ ચેનલ ઉપર મૂકી દઈશ, જો તમે આ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો તો. તો ચલો, હવે મળીએ કોઈ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.